સુરત જિલ્લામાંથી ફરી એકવાર નશાનો કારોબારનો પર્દાફાશ થયો છે સુરત જિલ્લા એલસીબી અને એસઓજીની ટીમે સંયુક્ત રીતે ઓપરેશન પાર પડી ચુમોતેર લાખથી વધુની કિંમતનો ગાંજાનો જથ્થો ઝડપી પાડ્યો છે સુરત જિલ્લા એલસીબીને બાતમી મળી હતી કે એક ટ્રકની અંદર મોટી માત્રામાં ગાંજાનો જથ્થો લાવવામાં આવી રહ્યો છે જેને આધારે બંને ટીમો સંયુક્ત રીતે વોચમાં હતી દરમિયાન બાતમીવાળી કામરેજના બલથાણ ગામ પાસે તોરલ હોટલની સામે અટકાવી ટ્રક તપાસ કરતા ટ્રકમાં ચાલકના કેબિન પાછળ એક ગુપ્ત ચોરખાનું બનાવી તેમાં મોટી માત્રામાં પ્રતિબંધિત ગાંજાનો જથ્થો છુપાવી લઈ જવામાં આવી રહ્યો હતો પોલીસે ટ્રક ચાલકની વધુ પૂછપરછ કરતા આ જથ્થો ઓરિસ્સાના ગંજામથી લાવવામાં આવ્યો હતો અને કામરેજ ટોલનાકા પાસે ઊભા રહેવા માટે જણાવ્યું હતું અને ત્યાંથી આ જથ્થો સુરત લઈ જવાનો હતો જોકે જથ્થો તેના સ્થળ પર પહોંચે તે પહેલા જ પોલીસના હાથે લાગી ગયો હતો

તથા ગુજરાત રાજ્યના ડીજીપી અને આઈજીપી સાહેબ નાઓએ એનડીપીએસનો જે ગેરકાયદેસર મુદ્દામાલ છે તે શોધવા માટે વારંવાર સૂચનાઓ આપેલી જે અંતર્ગત સુરત રેન્જના આઈજીપી શ્રી પ્રેમવીરસિંહ સાહેબ નાઓની રાહબારી હેઠળ તથા સુરત ગ્રામ્યના ડીઆઈજી શ્રી હિતેશ જોયસર સાહેબ નાઓની સૂચના અનુસાર એલસીબી પીઆઈ આરબી ભટોળ એસઓજી પીઆઈ બીજી ઈસરાણી તથા પેરોલ ફોર્ડલો સ્કોડના ઇન્ચાર્જ પીઆઈ વીએલ ગાગીયાનાઓ આ કામગીરી શોધવા માટે કાર્યરત હતા જે અંતર્ગત એલસીબીપીઆઈ આરબી ભટોળ તથા એએસઆઈ એસઆઈ રોહિતભાઈ બાબુભાઈ નાઓને સંયુક્ત રાહે હ્યુમન ઇન્ટેલિજન્સથી બાતમી મળેલ કે એક ટ્રક ટાટા કંપનીનો ટ્રક જે છે જેનો નંબર એમએસ ચાલીસ સિત્તેર એમએસ ચાલીસ સીટી ચોત્રીસ એકોતેર એનો ચાલક તથા ક્લિનર એના કબજાની ટ્રકમાં ગેરકાયદેસર રીતે વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજાનો જથ્થો છુપાવી વહન કરી મુંબઈથી અમદાવાદ તરફ જતા નેશનલ હાઈવે અડતાલીસ ઉપર રાત્રિના પસાર થનાર છે આ માહિતી જે છે બાતમી ગઈકાલે મળેલ હતી કે જેના આધારે એલસીબી પીઆઈ એસઓજી પીઆઈ તથા પેરોલ ફરલો પીઆઈ અને તેમનો સ્ટાફ સરકારી પંચો સાથે રેડ કરવા માટે કાર્યવાહી હાથ ધરેલ જેના અનુસંધાને નેશનલ હાઈવે અડતાલીસ ઉપર વોચ ગોઠવવામાં આવેલ અને જે તોરલ હોટલ પાસે જે ટ્રક નંબર છે એમએચ ચાલીસ સીટી ચોત્રીસ એકોતેર ત્યાં નાકાબંધી કરતા ટ્રકને તપાસવામાં આવેલ અને ટ્રકમાં સર્ચ ઓપરેશન કરતાં ટ્રકમાં ચોરખાનું બનાવેલ હોવાનું જણાય આવેલ અને જેની અંદર પ્રતિબંધિત વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજાનો જથ્થો ભરેલ મળી આવેલ આ જે ગાંજાનો જથ્થો જે છે એની કિંમત ચુમ્મોતેર લાખ ઓગણસિત્તેર હજાર નવસો નેવું છે અને ટ્રક તથા કબજામાંથી આ બંને આરોપીના કબજામાંથી મળેલ બંને મોબાઈલ તથા જે રોકડા રૂપિયા મળેલ છે તે એ બધી કિંમત ગણીને નેવું લાખ એક હજાર આઠસો સિત્તેર રૂપિયાનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે બે આરોપીઓ પકડાઈ ગયેલ છે અને ત્રણ આરોપી જે છે એને વોન્ટેડ જાહેર કરવામાં આવેલ છે અને આગળની તપાસ ચાલુ છે અત્યારે